જય જવાન જય કિસાન મિત્રો. આજે સવારે ચાર વાગે વહેલા અમી સટણા થયા હતા, પાછા અત્યારે બે ત્રણ સામાન્ય રેડા પડી ગયા. હવામાનમાં થોડીક ઠંડક આવી. સાંજનો ટાઈમ હતો અને સાંજે જ થોડો ઘણો વરસાદ થયો. આમ રોડ પર લઈ જાય એવો ખાસ થયો છે. તો અત્યારે રોડ ઉપર હાવ એવી મસ્ત ઠંડી હવા આવે છે, મજા આવે એવી આવે છે. થોડા ઘણા છાંટા થવાથી ખેતરોમાંથી બધી બધી મહેક આવવા માંડી છે, સુગંધ આવવા માંડી થોડાક છાંટામાં. જો ખેતરો બધા ભીના ભીના થોડા થોડા દેખાવા માંડ્યા. હવે ખેડૂત કાગા ડોળે વાટ જોઈ છે, પણ આ વરસાદ ઝાપટું બે ક્યાંક ક્યાંક ઝાપટું મારીને વિયો જાય છે. જુઓ આ ખેતરમાં ભેજ દેખાય, અહીંયા પણ ભેજ દેખાય. આમાં ક્યાંક ક્યાંક ટક્કર જગ્યામાં જે ગારા જેવું દેખાય છે, બાકી તો સુકાઈ ગયું, જમીન ભૂખી રહે એટલે હાવ. જય હો રામગા દાદા. કોરી ધાકડું નદીઓ ભર્યું છે. વરસાદ થાય તો જળબંબાકાર થાય, નદીઓ ભીનીઓ થાય.
મિત્રો, આવું છે, થોડાક વરસાદમાં તો ઘણી ઠંડક આવી ગઈ, આમ વાતાવરણ ખૂબ ખુશ થઈ ગયું, એકદમ આમ સુગંધી વાતાવરણ થઈ ગયું થોડાક વરસાદમાં. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને એવું મસ્ત વાતાવરણ છે કે આ મજા જ આવ્યા રાખે. અત્યારે સાંજનો સમય છે. જય જવાન, જય કિસાન મિત્રો.